કરીએ છીએ.
એમ નહીં, તુષારના મેરેજમાં શું મજા આવી તને વધારે?
મને ને મને તો કાલની મજા.
કેમ છે બ્રાઇડ ને? કાર્નિવલ કેવું રહ્યું?
બ્રાઇડને બહુ ભૂખ લાગી, જમે છે. કાર્નિવલમાં બહુ મજા આવી.
ચાલો, તુષારના લગ્નમાં આપણે પહોંચી ગયા છે અને
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત બધાને. ખૂબ ખૂબ કહેવાય શુભ શિવરાત્રી, મહાશિવરાત્રી, શુભ મહાશિવરાત્રી.
મહાશિવરાત્રી,
હર હર મહાદેવની સાથે. શિવ એટલે કલ્યાણ, શિવ એટલે તપ, શિવ એટલે જ્ઞાન, શિવ એટલે વૈરાગ્ય, શિવ એટલે તપસ્યા, શિવ એટલે આશીર્વાદની ચરણસીમા અને શિવ એટલે સર્વ ભૂતે હિતે રતા, એવા શિવો ભૂત્વા શિવમ યજે, એવા આપણે બનીએ એના માટેનો પ્રયત્ન, એટલે જીવમાંથી શિવ થવું, શિવ સુધી જવું.
જવું. ઓકે, તો મમ્મી આજે છે ને મહાશિવરાત્રી છે ને એના એના ઉપરથી સુવિચાર આપ્યો અને ઓલરેડી અત્યારે વાગી ગયા છે પોણા અગિયાર વાગવા આવ્યા છે, એમાં દસ મિનિટની વાત છે. અને અહીંયા પ્રિયાંશ કોમ્પ્યુટર નહીં સારું, હું મોટા પપ્પાને કહું છું. પ્રિયાંશ કોમ્પ્યુટર ઉપર કામ કરી રહ્યો છે. આ ફટકું છે ભાઈ,
હમ કેમ
એ જોઈશ ફોન અને મળતો નથી એવું છું.
એવું થયું છે?
હમ કરવું ને ખાલી પેટે હાવ ન રહેવાય.
ઓલરેડી શીરો બનાવી નાખ્યો.
ઓલરેડી શીરો બની ગયો છે અને અહીંયા મિક્સ શાક બનવાનું છે, વટાણા, બટેકા, રીંગણા. આમાં દાળ ભાત મૂક્યા હે, એટલે આજે નો શિવરાત્રી જાય ને એના માટે દાળ ભાત છે. એટલે હું તો રહીશ હો પછી શિવરાત્રી, એટલે હું તો શીરો જ ખાય.
સવારની રોટલી આપેલી હતી મોટી જમ્બો સાઈઝની, અને શિવરાત્રી રહી છે.
હમ તેમાં હું થઈ ગયું એ તો હું એક ટાણા મારું સમજીને કરી નાખે. શિવ તો બધું એમ માને.
વો હમ
ના ના, આપણે શિવરાત્રી નથી રહ્યા. શિવરાત્રી આપણે છે ને શિવ છે ને આપણી પાસે છે એમ કરીને નથી. એમાં એવું હતું, મમ્મી પપ્પા માટે મસ્તીની એક મોટી રોટલી કરીને ઘી વાળી લસણ વેસ્ટ લાવ દે એમ કરતા હું જ ખાઈ જાઉં. શિવરાત્રી આવતા શિવરાત્રી એ રહેશું. એટલે આજે મિક્સ વેજ શાક, દાળ ભાત, શીરો અને બીજું શું બનવાનું?
પૂરી અને રોટલી, ફરાળી પૂરી અને
હમ ઓકે, ફરાળી પૂરી અને રોટલી. એટલે આટલી રસોઈ બનાવવાની છે. આપણે હવે કન્ટિન્યુ કરીશું રસોઈ. અને અહીંયા મમ્મી ને પ્રિયાંશ ને મનાવે છે ને એવું બધું ચાલ્યા કરે ને રાહુલ ગયા છે કાર્નિવલ. કાલે જે મેરેજ હતા ને એનું આજે કાર્નિવલ છે. તો
ચાલો, આજે આજે આપણે તુષારની વેડિંગમાં આવી ગયા છે અને વેડિંગમાં કાર્નિવલમાં અત્યારે કોના ઢગલા વધારે છે ચપ્પલના એ જોવાનું છે. અને અહીંયા જો ચાલી રહી છે ભાગદોડ. વરાજા, તમારે તો મૂકી દેવા જોઈએ હો. બૂટની કુરબાની પાછા લીધા.
પાછા લીધા અમે.
અચ્છા,
Eight seven six five three two one.
કોના લાગે છે અહીંયા કઈક?
ગરીબોને આપી દીધા.
હજી હજી અજીબ અજીબો ગરીબ જ આમ જો.
બે બેરોજગાર લોકો છો, આમાં કાંઈ નહીં મળે તમને. હવે હવે ખબર પડી રાદડિયા કેવા હોય, વાળોદરિયા કેવા હોય. હવે ખબર પડી કે અમને હા એટલે આવ જાય એવા હોય. માઇક તો ન મળે, ન મળે.
બાજુમાં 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 ખાલી બાજુમાં ઊભો.
આની કરતા મંદિરમાં જાઓ, વધારે મળી જાય તમને. આમાં તમે રહેવા દો, ભેગું નહીં થાય તમારે.
ઓકે ઓકે ઓકે, એક મિનિટ, એક મિનિટ. જીજાજી, શું ભાવ છે આનો?
થોડા દોડીને આવવાનું છે, થોડા થોડા પેલી સાઈડ.
ગ્રૂમને સવાલ થાય છે અને જોઈએ આપણે ગ્રૂમને શું સવાલ થાય છે અને એનો જવાબ શું મળે છે.
રેડી?
ચાલો, કમાન તુષાર.
સવારની ચા કેવી હોય તો ભાવે? છેલ્લો લેટર મ આવવો જોઈએ. યસ, ના ચાલે સર, ગળી નહીં, ગરમ. આ પણ બેઠા પછી પણ ખોટો જવાબ આપે તો એનો શું મતલબ સર? ના સર. ચલો ઓકે, બીજી વાર. ચલો હજુ એક સવાલ પૂછી લો, આવી જાઓ. તારક મહેતાના ઉલ્ટા ચશ્મામાં આપણું જે જેઠાલાલ છે, સૌ કોનો પ્રિય, એ સૌથી વધુ, પાછળ જાઓ સર.
પેલા સવાલ તો સાંભળી લે.
તારક મહેતાના ઉલ્ટા ચશ્મામાં આવતા જેઠાલાલની જિંદગીમાં સૌથી વધુ શું આવે છે?
પ્રોબ્લેમ.
પેલો આન્સર શું બોલ્યા?
ઈ તો પેટ પૂજા, બાકી કામ દૂજા.
પેટ પૂજા કામ.
એવું લાગે છે ગ્રુપને કેમ સમજમાં નથી બેઠી.
લાસ્ટ વર્ડ એમ આવવો જોઈએ. હજુ એક સવાલ પૂછું ફટાફટ. નહીં? ઓકે, કેમ તમે હારી ગયા એટલે? યસ, ચલો આજ સાથે બંને પોઈન્ટ આપી છે વિનર, આપી દઉં.
હા તુષાર, થઈ જાય, થઈ જાય તુષાર, થઈ જાય. ના ના, તુષાર થઈ જાય, હાલ.
ચલો, ઓલવેઝ ગર્લ્સ પોતાના ફેસ પર શું લગાવે?
એ તમારો પ્રશ્ન નથી સર, પણ આપણે પહેલા ક્રીમ નહોતા બોલ્યા, તો તમે બેકગ્રાઉન્ડમાંથી અવાજ આવે એ જ નથી બોલવાનું. ચાલો ભાઈ, બેસી જાઓ. આ પોઈન્ટ કોઈના પણ કાઉન્ટ નહીં થશે. અને और ऑफिस में हम क्या पहन के जाते हैं जो कंपलसरी होता है?
એલા
સૌથી વધુ આપણે એકબીજાની ખાઈએ છીએ, સાચી હોય કે ખોટી?
કસમ.
તમે કોઈની ખાધી છે ક્યારે? હા, સાચું બોલી ગયા, સાચું બોલી ગયા.
ત્યાંથી આવીને બેસી જાય છે, પાછી બેકગ્રાઉન્ડમાં બધા બોલે છે.
ભાઈ.
એ ના ના એ
જેને આન્સર ખબર હોય એ જ આવીને બેસે, બે સાઈડ થી કોઈ બોલશે નહીં, okay?
Okay okay.
Ma'am, rules કઈ એવું છે કે ફેમિલી મેમ્બર્સ બધા પાર્ટિસિપેટ થઈ શકે છે. મેં પહેલા જ કીધું હતું કે બેઠા છો એમાંથી બધા જ ફેમિલી મેમ્બર પાર્ટિસિપેટ થઈ શકો છો. ઇફ કોઈને પણ આન્સર ખબર છે તો તમે લાઉડલી બોલી શકો છો. ઓકે, કોઈ બી. હા હા, ચલો નેક્સ્ટ ક્વેશ્ચન. સવાલ સાંભળજો, એટલે એટલા બધા દૂર નહીં જતા રહો, ફટાફટ જતા રહો. નેક્સ્ટ ક્વેશ્ચન, वो कौन सी चीज है जिसे हम क्या क्या पर સર, સવાલ તો પૂરો થવા દો, સવાલ તો પૂરો થવા દો. कौन सी चीज है जिसे हम अक्सर
ઓકે.
घर पे नहीं लाते पर, અરે સવાલ સાંભળો, હજુ બાકી છે. हम गर्मियों में सबसे ज्यादा खाते हैं? यस
સેન્ટરમાં હોવું જોઈએ છે.
भाई, ये टीम हमारे जाता है तो वन एंड ओनली ब्राइड को। क्या बात है, हमारी आइसक्रीम की टीम के लिए एक बार जोरदार तालियां हो जाए। हाय हाय, क्या बात है, લાજ રાખી લીધી હો બાકી.
જીજાલે એની તો ફોન. શું છે, તુષારના લગ્ન છે, શું કહેવા માંગે છે? એક નંબર.
ભાઈ, થોડા શોર
શું કહેવા માંગે છે?
નંબર બે તું ભાઈ, પાણી તો પીવા
और
પાણી પીધા વગર વખાણ કરવાના છે.
ઓકે, the day કોઈ
તુષારના એકાદ વખાણ થઈ જાય.
મજા આવી.
भी જીતે,
મજા આવી લગન.
या आज जो हमारे दूल्हे राजा है
હાલો તો હવે ઘનશ્યામભાઈ લાખાણી પાસે જાય, ઓલા સોરી ઘનશ્યામભાઈ કથિરિયા પાસે. બોલો બોલો.
અત્યાર સુધી તુષાર છૂટો ગમે ત્યાં ફરતો હતો, હવે એક જગ્યાએ ફિક્સ થઈ જાય એવું લાગતું નથી હજી પણ.
હા,
તમારે બે લાઈન ગાવાની છે એમના માટે.
માર્કેટમાં પછી ખબર પડશે આગળ શું ડિસિઝન આવે.
તેનું લેકે મેં જાવાંગા, દિલ દે કે મેં જાવાંગા, અને એ તેરે નાલ મેં આવાંગી, સસુરાલ મેં જાવાંગી.
ઓ my God, આ તો કંઈક નવીન જ આવ્યું છે. શું છે પંકજ, બોલ તું, શું છે પંકજ તુષાર વિશે શું બોલવા માંગે?
ચલો ઉભા થઈ જાઓ ફટાફટ, ઉભા થઈ જાઓ, હું ગાઉં છું સાથે.
તુષાર હવે પાંજરામાં પુરાવાનો છે.
ભાઈ પોસિબલ સોંગ પ્લે થતું હોય તો
પાંજરામાં પુરાવાનો છે. ઓકે. હા હા, હિરણ નાકરાણી
બંકો એકલો જ ફરશે, આ બધા દબાણમાં ન રહેવાનું હોય.
હે ને, એક જ ને.
બંકો એકલો. હા.
શું છે બોલ બ્રો, તું તે ભાઈ દે.
બસ શાંતિ, બસ એન્જોય કરીએ છીએ.
હે એમ નહીં, તુષારના મેરેજમાં શું મજા આવી તને વધારે?
મને ને મને તો કાલની મજા આવી આપણે ગરબા નાઈટની.
ગરબા નાઈટ મોજ પાડી દીધી, મોજ પાડી દીધી, હે મોજ પાડી દીધી કાલે કે ગરબા નાઈટમાં મોજ પાડી દીધી કે.
હા, બંકો બંકો.
बारात लेके आने वाले हो तो थोड़ा शोर हो।
તો ચાલો હવે અહીંયાથી આપણે કન્ટિન્યુ કરશું. ચાલો જમણવાર ચાલુ થઈ ગયું છે અને જમણવારમાં આપણા સ્પેશિયલ ગેસ્ટ બધા પીરસે છે, પંકજ ને વિશાલ ને આ બાજુ આવી ગયું છે. ભાઈ તમે શું લઈને બેઠા છો?
હું રાઈસ લઈને બેઠો છું અને પાપડ.
રાઈસ પાપડ અને સાંભાર લઈને બેઠા છે. અને હમણાં બસ ચાલુ થઈ ગયું છે ઓલમોસ્ટ. અમારે એલડી ને કોરાટ, શું છે કોરાટ, મજામાં ને?
બસ મજામાં ભાઈ.
હાલો ઓલા બધા તો આમ જો પીરસવાનું ચાલુ કર્યું, આપણે બધાને શું કરવાનું?
આપણે ડીશ લઈ લેવાની ડાયરેક્ટ.
આપણે ડીશ લઈ લેવાની ડાયરેક્ટ.
ડીશ ડીશ
આપણે ડીશ નો કાર્યક્રમ છે એમ કે આપણે પીરસવાનો કાર્યક્રમ નથી. જીજાજી, અ જીજાજી કુમાર, આ આટલી બધી છાશ પીવાના છો કે હું?
તો કાયદેસર ભાઈ, બહુ સરસ લાગી છે.
હે હું છે સુંદરનું ધ્યાન રાખો છો ને?
સુંદર અહીંયા આવ્યો.
સુંદર ઈ છે, આ નથી એમ ને?
આપણે નો હોય ને, મોટો છે.
એટલે આમાં તો એવું છે, એક સુંદર હોય કે બે સુંદર હોય, બાકી સુંદર તો સુંદર જ કહેવાય. શું કેવું જીજાજી?
અરે કાયદેસર.
હું અરે કાયદેસર શરમ કરો. અરે જીજાજીને લેવાના તો ખરી ને ઝપટમાં જીજાજીને.
અને આ બાજુ તો ગ્રૂમનું ચાલે છે જમવાનું. આપણે થોડાક પેલી બાજુ જઈએ અને બ્રાઇડને પણ જોઈ લઈએ. બ્રાઇડનું કાર્નિવલ પત્યું છે એટલે કેમ છે બ્રાઇડને કાર્નિવલ કેવું રહ્યું?
બ્રાઇડને બહુ ભૂખ લાગી, જમે છે. કાર્નિવલમાં બહુ મજા આવી ને મારો અત્યારે અવાજ બી બેસી ગયો છે.
હમ જોવો બ્રાઇડ અને બ્રાઇડ સાઈડ થોડુંક લિમિટેડ છે, બાકી ગ્રૂમ સાઈડ તો તમે જોયું કે બહુ બધું આપણે અહીંયા છાશની હેરાફેરી ચાલે છે.
શાંતિથી જમી લો.
જો અત્યારે વાગી ગયા છે સાડા દસ અને સાડા દસે મમ્મી કરી રહ્યા છે વાંચન અને મનસ્વી જોઈ રહી છે ફોન. એટલે મમ્મી અવળું છું છે હો.
મને વાંચવાનું હોય, મારે ફોન જોવાનો હોય, તો મને બહુ ફોન જોવો ગમે નહીં, કામ પૂરતો જ લઉં પછી મૂકી દઉં.
હા,
એટલે આ મારે તો પછી ભાડે વાપરવાનું હોય એટલે પછી મકાન માલિક લઈ જાય.
પણ મકાનમાં લીધે દિવસો હું કામ પણ
એને એ રિક્વેસ્ટ કરે કે મને સવારનો દીધો નથી, એટલે એને જ્યારે ઓલો કે ને લગ્ન ને લગ્ન કુંવારો કોકઈના લગ્ન આવે એટલે કે મારે આમ કરવું છે એમ જે.
કાંઈ કોણે કીધું? એટલે તમે એનો મતલબ એમ કે સોનો જ મારા પાસે પાસવર્ડ ચેન્જ કરાવ્યો હતો એમ ને?
તો પછી
અને મને ખુદને પાસવર્ડ ભૂલાઈ ગયો તો તું લગ્નમાં જાતી હતી ને તો કે આંટી મને ખોલી દો. મેં તો હમણાં મારા પ્રિયાંશને ખોટું ને કહેતી, પ્રિયાંશને દેવો તો ને તમે ખોલો ને ત્રણ વખત મેં પાસવર્ડ લગાવીને ફેલ ગયો. પછી સેકન્ડ ચાલુ થઈ એને જ ન દીધો. પછી કે ખોલજો, મેં મને હાવ પાસવર્ડ ભૂલાઈ ગયો.
તે સારું નહીં. ત્યાં તો રમવા ગઈ હતી, હજી આવી જ છે. તે મેં કીધું ઘડીક વારમાં મારું વાંચું છું. મારો એવો વિચાર છે કે મારી ચેનલમાં શ્રી વિષ્ણુ સહસ્ત્ર જે આપણે બોલીએ છીએ ને, અવડું આ કે ઓમ વિશ્વસ્મને નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણુકરાય નમઃ, એ નહીં.
હું વાંચો છો? શ્રી વિષ્ણુ સહસ્ત્રના. હમ મોટો પાઠ છે મતલબ ઈ ન લેવાય. આપું ખેમ આપું.
અને કયું વિષ્ણુ સહસ્ત્ર ખબર છે? જો ભીષ્મ પિતા, પછી ભગવાન, પછી વૈવસ્વત મુનિ, એ બધા બોલ્યા છે ને, ઈવડું ઈ આખો આખો વિષ્ણુ સહસ્ત્રનો પાઠ આવે.
મોટો મોટો.
હા, એ ઈ મારે છે ને બોલવાનો વિચાર છે. એમાં કયું આવે છે ખબર છે?
હમ અલગ મતલબમાં મોટું જ સોપાન.
એમાં આવી રીતનું આવે છે. હા, જો ઓમ પરમાત્મને નમઃ યશ સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મે વિષ્ણવે પ્રભુ વિષ્ણવે.
બરોબર.
આવી રીતનું ભગવાનની સ્તુતિ કરી અને પછી એમ કે છે વેશ વૈસપા વૈશંપાયન ઉવાચ. વૈશંપાયન નામના આપણા ઋષિ થઈ ગયા. એ ઈ પેલો પ્રશ્ન ઈ કરે છે શ્રુત્વા ધર્મ તો
મમ્મીને રહેવા દો તો મારી ચેનલમાં નથી કહેવાનું તમે.
નહીં, પણ હું આ ખાલી એક ઓલો વાક્ય બોલું ને એટલું. શ્રુત્વા ધર્માન શેષેણ પાવનાની ચ સર્વશ યુધિષ્ઠિર શાંતવનમ પુનરેવાંભભાષત. પછી આવડું આટલું સાંભળે ને પછી યુધિષ્ઠિર પૂછે છે, યુધિષ્ઠિર ઉવાચ. પછી એટલું પૂછે ને પછી ભીષ્મ પૂછે છે, ભીષ્મ ઉવાચ. એટલે આ વિષ્ણુ સહસ્ત્ર મેં આ કાંઈક અલગ જોયું ને એટલે મને એમ થયું કે નહીં, આપણી ચેનલ, મારી ચેનલમાં આ વિષ્ણુ સહસ્ત્ર મારે મૂકવું છે, તો હું પહેલાં પાક્કું કરી લઉં થોડુંક વ્યવસ્થિત, કારણ કે સંસ્કૃત ભાષા છે એટલે સંધિ છૂટી પાડવી પડે અને ઉચ્ચાર સુધી રાખવી પડે.
એટલે મતલબમાં પછી મૂકો વાંચન. હા,
ઉચ્ચાર સુધી સિવાય સંસ્કૃત બોલાય નહીં, દોષ લાગે.
રાખવી પડે. તો તમે જોઈ શકો છો મમ્મી રાત્રે સાડા દસ વાગે એ આટલી મહેનત કરે, આટલું વાંચન હોય ને ત્યારે આ સંસ્કૃતની સારી આપણા કહેવાય ને મુખેથી એની શુદ્ધિ સારી નીકળે, એમનેમ સારી ના નીકળે. જ્યાં સંસ્કૃત ભાષા એવી છે કે જેને વારંવાર વારંવાર શીખવી પડે અને શીખતા રહો ને ત્યારે જ આવડે. ઇંગ્લિશ, હિન્દી, ગુજરાતી આ બધી ભાષા કેવી છે કે તમને એક વખત આવડી જાય ને પછી એમ કે આવડી જ જાય. પણ આ સંસ્કૃત ભાષા એવી છે કે તમારે હરેક વાક્યનું સેન્ટેન્સનો ઉચ્ચાર શીખવો પડે પછી જ તમને આવડે. ભલે ગમે એટલો આવડતો પણ એક વખત તો ઉચ્ચાર કરવો જ પડે એમ.
આખું બને
પ્રિયાંશને આખું બળે છે ને એને ઊંઘ આવે છે.
બહુ આખું.
અને જોઈ શકો છો અમે લગ્નમાં જઈને આવતા પણ રહ્યા તો ઈ તમને મળ્યા.
તમારું કાલનું આઉટફિટ વખાણ્યું છે કે ગ્રીન કલરનું આઉટફિટ બહુ મસ્ત છે. એમના બધા આઉટફિટ મસ્ત જ હોય, બરાબર?
મસ્ત છે.
એ આઉટફિટ વાળા રહ્યા ને એટલે બેન આપણે કાંઈ ન કહેવાય એમ.
હા બરાબર છે. એટલે તમારે પણ આવા સરસ સરસ આઉટફિટ જોતા હોય ને તો મનસ્વી ફેશનની મુલાકાત લેવી. અને અત્યારે વાગી ગયા સાડા દસ અને તમે ફટાફટ લાઈક કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો જેથી દરરોજ Vlog મળતા રહે. અને જોઈ શકો છો આજે મેરેજમાં અમે હવે આજે ફાઇનલી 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 મેરેજ પૂરા થયા.
દુપટ્ટો નાખ તો લાય તો આઉટફિટ બતાવું.
શું દુપટ્ટા દુપટ્ટાની હું જરૂર મમ્મી?
હરખો નાખતો આમ કાંઈક માણસ જેમ
માણસ મમ્મી માણસ તો
આગે વહી જત થોડી. જો આવી આવી લાગે શ્રેષ્ઠમાં આવ્યું હલાઈમાં પીયું. પછી તાર પપ્પા એમ કે મમ્મીને કાંઈ ઉતારતા નથી આવડતું. આમ વહી જાય,
મમ્મી શૂટિંગ નથી ફાવતું એમ.
મમ્મીને શૂટિંગ નથી ફાવતું. જો જો મસ્ત લાગે છે.
તો મમ્મી મમ્મીને બધું જ આવડે છે, એવું ના હોય કે બધા વ્યક્તિને બધું આવડે છે.
એ ભાઈ નું છે હો, એને બનાવ્યો છે એફિલ ટાવર.
સમજાય ને એફિલ ટાવર બનાવ્યો, તોડતો નહીં હો, ટાવર તૂટી ન જાવ જોઈએ, નેટવર્ક ન આવે, નેટવર્ક કપાઈ જાય, ટાવર તૂટી જાય તો. અને હવે આપણે વ્લોગનો એન્ડ આપીશું. તો બધાને કાલે મળીશું મારી ચેનલમાં નવા Vlog સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, હેપી શિવરાત્રી.
ભારત માતા કી જય.
જય.